નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વરના 3 અલગ વિસ્તારોમાંથી પોલીસે ચોરી થયેલ 3 મોટરસાયકલ સાથે એક ઈસમને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. જિલ્લા પોલીસ વડા અને નાયબ પોલીસ અધિક્ષકની સૂચનાઓ અનુસંધાને ગુનાખોરી ડામવા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ બીએન સગરના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં મનમોહન ભજીયાની દુકાન ખાતે પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એક ઈસમને ચોરીની 3 બાઇકો સાથે પકડી પાડ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે મધ્યપ્રદેશના કઠીવાડા તાલુકાના ખાબડગા ગામના હોળી ફળિયામાં રહેતા નરેશ ગોવિંદ તોમરની ધરપકડ કરી છે. ત્યારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના 2 અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના 1, કુલ મળીને 3 વાહન ચોરી ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. રૂપિયા 95,000નો મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો છે. આ સાથે જ પોલીસે અન્ય 2 ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. tahelka news સાથે રિપોર્ટર અભી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.